નમસ્કાર દોસ્તો શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નમસ્કાર દર્શક મિત્રો ની વાત કરવામાં આવે તો વડોદરા શહેરના દેરાપોડ બાબાજીપુરા જૈન સંમધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબના ચાતુર્માસિક પ્રવેશ થયો હિન્દુ અને જૈન સમાજમાં ચાતુર્માસનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે શહેરના મધ્યમાં રાજની રોડ ખાતે આવેલ દેરાપોડમાં બાબાજીપુરા જૈન સંમમાં આજે સવારે છ વાગે કૃતિ સંતી સાધવીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબ નો વાજતે ગાજતે પિરામિતાર રોડ ગુંદા પડિયા થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળીને દેરાપોળ જૈન સંઘમાં પ્રવેશ થયો હતો એમ સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આ ચાતુર્માસ દરમિયાન દેરાપોળ જૈન સંઘમાં પેથળ શાહ ના ચરિત્ર ઉપર ના ગ્રંથ નું મહારાજ સાહેબ વાંચન કરશે જેની આજે ઊંચી બોલી બોલાઈ હતી જે લાભ મોટાબેન રતીલાલ શાહ પરિવારે લીધો હતો આજના સાધ્વીજી ભગવંત ના પ્રવેશ પ્રસંગે મુંબઈ અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા સાધવી શ્રી ધર્મ શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ મનનીય વ્યાખ્યાન આપી માંગલિક ફરમાવ્યું હતું ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાળા તથા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાળા તરફથી ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી હતી એમ સંઘના ટ્રસ્ટી નરેશભાઈ શાહે જણાવ્યું હતું